આવનારું એક અઠવાડિયું ગુજરાતની અંદર સાર્વત્રિક અને સારા વરસાદો આપે તેવા સંકેતો આપી રહ્યું છે આમ જોવા જઈએ તો ઘણા વર્ષ પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબસાગર બંને એક સાથે જોવા મળી રહ્યા છે અત્યારે અરબસાગરની અંદર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર તૈયાર થઈ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અત્યારે જોવા જઈએ તો અરબસાગરની અંદર કેરળથી પશ્ચિમ દિશામાં દરિયાની અંદર એક લો પ્રેશર બન્યું હતું અને એ લો પ્રેશરે ઉત્તર પૂર્વ તરફ ગતિ કરી જેને કારણે એ લો પ્રેશર છે એ મહારાષ્ટ્ર દરિયા નજીક અને મહારાષ્ટ્રના દરિયા કાંઠે આવી અને નબળું પડી અને થયું છે દક્ષિણ ગુજરાત અને ભાલ વિસ્તાર છે અથવા તો જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે દરિયા કિનારેના જિલ્લાઓ છે જેમાં અમરેલી ભાવનગર ગીર સોમનાથ જુનાગઢ જેવા વિસ્તારો બોટાદ આ તમામ વિસ્તારોને સારા વરસાદો આપે તેવી શક્યતાઓ છે એ સાથે જોવા પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે એ લો પ્રેશર છે એ ધીમે ધીમે લગભગ ચોવીસ અથવા તો પચીસ ઓગસ્ટ એ ગુજરાતની નજીક આવશે એટલે કે દાહોદ ગોધરા ઉદેપુર જેવા વિસ્તારો છે ત્યાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો પર પહોંચશે ત્યાં જે આ અરબ સાગરનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ નબળું પડી અને સિયર ઝોનમાં પરિવર્તિત થઈ અને બંગાળની ખાડીનું જે લો પ્રેશર આવી રહ્યું છે સિસ્ટમો મર્જ થશે એટલે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અને યોગ્ય હવામાન મળે તો કદાચ એ ડિપ્રેશનની કેટેગરી સુધી પણ જઈ શકે છે અને આ જે વરસાદી સિસ્ટમ છે એને કારણે આમ જોવા જઈએ તો આજે બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રણ દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે પણ ચોવીસ અને પચીસ તારીખ અરબ સાગરની સિસ્ટમ એમાં મર્જ થશે એ વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન બની અને ગુજરાત ઉપરથી પસાર થશે જેને કારણે ગુજરાતના તમામ રીજનો હોય જેમાં સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તમામ સેન્ટરોની અંદર ભારેથી અતિભારે અને સારા વરસાદો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે ખાસ કરીને આ બંને વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે જેને કારણે જે આ ચાલુ મહિનો છે ઓગસ્ટ મહિનોનો ઓગસ્ટનો જે છેલ્લું અઠવાડિયું છે એની અંદર રાજ્યની અંદર સારામાં સારા વરસાદ પડશે મોટાભાગના વિસ્તારોની અંદર પાંચથી સાત ઇંચ અને રાજ્યના પચાસ કરતા કરતાં પણ વધારે વિસ્તાર એવા હશે કે જ્યાં ડબલ ડિજિટમાં વરસાદ પડી શકે છે એટલે કે નવ ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે એટલે આવનારા દિવસની અંદર અરબસાગર અને બંગાળની ખાડીની બંને સિસ્ટમોની અસરથી રાજ્યમાં સારા વરસાદ અને ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતા હાલ અમને દેખાઈ રહી છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જુનાગઢ